ઉપલેટામાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. મેરવદર ગામે સોલાર પેનલમાં વીજળી પડી હતી અને વીજળી પડતા તેમાં નુકસાન થયું છે. વીજળીથી આસપાસના લોકોમાં ભયનો માહોલ છે. રાજકોટના ઉપલેટામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ અને સોલાર પેનલ ઉપર વીજળી પડી હતી. મેરવદર ગામની આ ઘટના છે. આજે વીજળી પડી તેના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા. ધોધમાર વરસાદથી મેરવદર ગામની સોલાર પેનલમાં વીજળીમાં નુકસાન વીજળી પડતા નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. વીજળી પડવાની આકસ્મિક ઘટનાને સ્થાનિકોએ કેમેરામાં કેદ કરી વિડીયો સોશિયલ મીડિયામાં Viral કર્યો છે.
હાલો રેડી, આવી ગયો. હાલો રેડી, આવી ગયો. હાલો રેડી, આવી ગયો. હાલો રેડી, આવી ગયો. હાલો રેડી, આવી ગયો.